જય ખુખારમાં મેલડી. માતાજીના દરબારમાં આવતા પહેલા એકવાર આ પ્રવચન અવશ્ય જુઓ. તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
મેલડી મેલડી આખો દાડો કરો છો ને, તો મારા દીકરાએ આવું મેલડી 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 કરી કરી અને મને મેલડીને બોલાવી લીધી. જો એવી રીતે રાત દાડો તમારા મુખે મેલડી મેલડી કર્યા રાખજો, સાક્ષાત મેલડી મળવા ના આવું તો સોલંકી પેઢીની માતા મટી જાઉં. અને જગતમાં કહે છે કે મેલડી કરે એવું, મેલડી હાલે એવું, જે વિચાર્યું ના હોય, જે ધાર્યું ના હોય એનું અણધાર્યું હાલે, એનું નામ હું મેલડી. અને જેને જેને મળીને એના ઇતિહાસ લખી દીધા અને જેને જેને વર્ગી એના ઇતિહાસ મિટાઈ દીધા, એવી હું સોલંકી પેઢીની ખુખાર મેલડી છું. હવે એક પ્રશ્ન થતો હશે કદાચ કે માડી તું સોલંકી પેઢીની બહુસરના ખાતાની ઉગતા પોરની મેલડી છું, તું રામવાળી મેલડી છું, તો તારું નામ ખુખાર મેલડી ચમશે? થતો હશે ને આવો પ્રશ્ન? કોઈ કહેતું હશે કે આવી ચેવી માતા ખુખાર મેલડી? તો આખા જગતમાં બધી મેલડી છે, લીમડા વારીન, ઓબલી વારીન, બસ સ્ટેન્ડ વારીન, ફાટક વારીન, તલાય વારીન, ફલાણા ડોહાની, વડ વારીન, પીપળા વારીન, છે ને બધી. એટલે મેં માતાએ વિચાર્યું કે આખા ગુજરાતમાં હારું કોઈનું નામ ના હોય એવું હતું. આ શું ખોટું? નકર આ પીપળા વાળી મેલડી કરીને બેઠી હોત તો, ઓબલા વાળી મેલડી કરીને બેઠી હોત તો કેટલી હોત. પણ ખુખાર મેં લખો ને ખાલી ખુખાર એટલે હું મેલડી જ દેખાઉં. હવે કે માતાજી ખુખાર આવું ચેવું નામ? ખુખાર તો કે આમ ખતરનાક હોય એને કહેવાય. તો મારા ભક્તો માટે હું ખુખાર નહીં, મારા ભક્તો માટે તો આ રોમવાળી મેલડી છે, જે સત્ય, દયા, કરુણા અને પ્રેમ કરવા વાળી મારા રોમ જેવી માતા, હું રોમવાળી મેલડી. પણ ખુખાર મેલડી મારું નામ ચમ પડ્યું? તો ખુખાર મેલડી એટલે પડ્યું કે જેમ સતયુગમાં નરસિંહ ભગવાને પ્રહલાદની રક્ષા કરવા માટે નરસિંહ અવતાર ધારણ કરી અને ખતરનાક વિકરાળ ખુખાર રૂપ ધારણ કરી અને હિરણ્ય કશ્યપને ફાડી ખાધો એક ભક્ત હાતર, એવી રીત મારા ભક્તોનું રક્ષણ કરવા માટે હું ખુખાર મેલડી બનીશું. કે નામ દઈજો, ઓંગરી કરી જો, તમારી પેઢીઓ ના સાફ કરી નાખું તો ગોડા હું ખુખાર મેલડી મટી જાઉં.
જે વિષ્ણુએ નરસિંહ અવતાર ધારણ કર્યો ને, અડધો નર અને અડધું સિંહ, એટલે નરસિંહ જોયું ને, એ નરસિંહ ભગવાને અવતાર ધારણ કર્યો પ્રહલાદની રક્ષા, એના ભક્તની રક્ષા કરવા માટે. એના ભક્ત ઉપર ષડયંત્ર થતા, એને મારવાનું કરતા, એને પાડવાનું કરતા, એની જોડે ભક્તિનો વિઘન નાખતા. વિષ્ણુનું નામ જપો ને તો હાડકા નાખા હવનમાં, ષડયંત્ર કરે તો વિષ્ણુ ભગવાનથી રહેવાયું નહીં. અને જગતનો નાથ, જેને દયાનો પાર નહીં, કરુણાનો પાર નહીં, એવો નાથ જો આટલો વિકરાળ સ્વરૂપ, ખુખાર સ્વરૂપ ધારણ કરી શકતો હોય તો હું મારા ભક્તો માટે હું ખુખાર મેલડી ચમ ના બનું? અને મારે ખુખાર બની અને કોઈ માણસોને લડવાનું નહીં, કોઈ માણસોને મારે નડવાનું નહીં, પણ ખુખાર કોના માટે બનવું? રાક્ષસો માટે. એ રાક્ષસ જેવા અધર્મી હોય, જેવા ભક્તોને હેરાન કરતા હોય, એવાને સબક શીખવાડવા, શિક્ષા આલવા માટે મારે ખુખાર મેલડી બનવું પડે. પણ કહે છે કે માતાજી એ તો બધા સતયુગમાં વખતે રાક્ષસો હતા, અત્યારે તો રાક્ષસો છે? તો અત્યારે તે શિંગડા વગરના રાક્ષસો ફરે છે, જેના શિંગડા નહીં, મોટા દોત નહીં, પણ ગાય જેવો દેખાતો હોય, મય મય રાક્ષસ હોય. એવા રાક્ષસોથી બચાવ કરવા માટે મારે તમારું રક્ષણ કરવા માટે ખુખાર બનવું પડે. એ રાક્ષસ આ કળિયુગ છે ને, આ કળિયુગ એક રાક્ષસ જ છે, ખબર છે? જેણે પુરાણો જોયા છે એને ખબર હશે કે આ કળિયુગ એક રાક્ષસ જ છે. અને આ કળિયુગ રૂપી રાક્ષસને હણવા માટે, એનો નાશ કરવા માટે, અધર્મનો નાશ કરવા માટે મારો વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે. આવું વાપર્યું છે ને? તો આવું કલ્કી અવતાર ધારણ કરવા માટે જે વિષ્ણુ ભગવાન અવતાર લે છે ને, તો આ કળિયુગ રૂપી રાક્ષસ છે ને બધા પર બેઠેલો છે. તમારા ઘરમાં છે, તમારા મનમાં છે, તમારા હૃદયમાં છે. આ રાક્ષસોનો નાશ કરી નાખીશું મેલડી, જે તમને શુદ્ધ બનાવી, ચોખ્ખા બનાવી, દયાળુ બનાવી, પવિત્ર બનાવી અને માતાજીના ને ભગવાનના કરી દે. જો કદાચ મારા સાનિધ્ય બેસતા હોય ને, તો પ્રવચન હોભરતા હોભરતા કદાચ તમારી અંદર જે આ કળિયુગ રૂપી રાક્ષસ બેઠો છે એને હણી ના નાખું તો ખુખાર મેલડી મટી જાઉં. ચમ માતાને એના ભક્તની વચ્ચે આવતા હોય ને તો આ અવગુણો તમારી ને મારી વચ્ચે આડું થતું હોય તો કોણ? તમારા અવગુણો. પણ અવગુણોનો નાશ કરી સદગુણોનો વિકાસ કરી, અને જો કદાચ સાક્ષાત તમારી કુળદેવીના દર્શન ના કરાવ તો લગીન મને મેલડી જપ નહીં વરે.
ચમ દુનિયાની બધી માતા ભગવાનને એક સમય કદાચ દયા આવશે નહીં આવે નહીં આવે, પણ તમારી ઘરની માતાને તો તમારી પર દયા સજ, કરુણા સજ, પ્રેમ સજ એને. પણ આ કળિયુગ રૂપી રાક્ષસ તમારા મનમાં બેઠો છે ને, અધર્મ, એ અધર્મનો નાશ કરવા માટે તમારી માતાએ મારા સાનિધ્ય મોકલ્યા છે કે જાઓ અભ્યાસ કરો, જ્ઞાન લો, સમજ લો અને સમજ પ્રમાણે જીવનમાં કંઈક સારા કર્મો કરો, જેથી આ તમારા અવગુણો નાશ થાય, સદગુણોનો વિકાસ થાય. અને આવું કદાચ થતા થતા ધીરે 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 કદાચ વરસ થાય, બે વરસ થાય અને પાંચ વરસ થતા થતા તો કદાચ તમારી માનો ખોડો દેખાઈ જાય. હું મેલડી આવું કહું છું, તમને કોઈ નડતર નહીં નડતું, તમને કોઈ ગ્રહો નહીં નડતા, કોઈ તળિયું નહીં નડતું, પણ વધારે નડતું હોય ને તો તમારું આ મન છે ને, આ મનમાં જે મેલ ભલ્યો એ મારા સાનિધ્યમાં આવો છે એવું માનજો. ધીરે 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 હું એવું કહું છું કે તમારા દુઃખો તો એક ચૂટકીમાં કે ને, એક આંખના પલકારામ એ ગોરીને પી જવું માતા. એક સેકન્ડ ના થાય મન મેલડીને, જેટલું એક સેકન્ડ ના થાય, ખાલી મારી દ્રષ્ટિ પડે ને તોથી તમારા દુઃખો ના પાતાળમાં બેસી જવું પડે. પણ અત્યાર દુઃખો પડે છે તેનું કારણ છે કે તમારી માની ઓળખ કરાવવા માટે તમારી જ માએ કદાચ થોડું ઘણું દુઃખ નાખ્યું, એક દીકરાને દુઃખ પડે ને તો ચોક માતાજી ભગવાને મંદિરે મંદિરે મન ખોરવા નીકળે. છે તો તમારી માં ઘેર જ, ક્યાંય દૂર તમારા જોડે જ છે, તમારા હૃદયમાં જ છે, પણ આ મન રૂપી મેલ ભર્યો છે ને એના લીધે અહેસાસ નહીં થતો, આનંદ નહીં લાગતો. પણ તમારી માતાએ દુઃખ નાખ્યા એટલે નાખ્યા છે કે દીકરો દુઃખ પડશે ને તારે જ મંદિરમાં મન ખોરવા નીકળશે, તારે જ મારા માટે ચો ભુવા ભુવા ભટકશે કે હાય મારી મહાકાળી ઘેર બેઠી માં ચમ દુઃખના દાડા છે, કે મારી ચામુંડા બેઠી છે ચમ દુઃખના દાડા છે, મારી ખોડિયાર ઘેર બેઠી છે ચમ દુઃખના દાડા છે, મારી અંબે બેઠી છે, મારી શક્તિ બેઠી, મારી આશાપુરા બેઠી, મારી બુટ ભવાની બેઠી, મારી હિંગળાજ બેઠી, મારી ઉમિયા બેઠી. આવો શંકા થાય છે ને, પ્રશ્ન થાય છે ને કે માં બે ટાઈમ દીવા કરીએ છીએ છતાંય સમ દુખી થઈએ છીએ. તો દુખી થવાના કારણો તમારી અજ્ઞાનતા, તમારા અવગુણો, એનું કારણ છે આ દુઃખ પડવાનું. પણ આ દુઃખ પડતા પડતા કદાચ આજ મારા સાનિધ્યમાં આવી ગયા હોય ને તો હું એવું કહું છું કે તમારી કુળદેવીની અસલ ઓળખ રાખજો. સો ટકા કહું છું, એક હજાર ને એક ટકા કહું છું, જગતમાં કદાચ મારા સાનિધ્યમાં બેઠા છો ને તો એક વર્ષ નહીં થવા દઉં, અને એક વર્ષ થતા થતા જો સુખના અજવાળા ના બતાવું ગોડા તો સોલંકી પેઢીનું ધર્મ મટી જાય.
અને આલ્યું છે અને બતાવ્યું છે. મારે કહેવાની જરૂર નહીં ચેટલી પડચાધારી, ચેટલી સતવારી. હું તો એમ કહીશ ને કે ભાઈ મારામાં કોઈ સત નહીં, મારામાં કોઈ ચમત્કાર નહીં, તો એ તમે નહીં માનો. પણ આ તમારી માતાનો પ્રેમ વધારવા માટે રોજે રોજ આ બધા પ્રવચન કરું છું. પણ આ બધું પ્રેમ વધારવા માટે રોજ મારા સાનિધ્યમાં આવતા જતું રહેવું પડશે ને. હવે કંઈક ભાવિકોનો પ્રશ્ન હોય, નવા નવા આવે છે એટલે કે માતાજીને આપણે પૂછવા માટે કહો છો ને આવું કે માતાજીને પૂછવા માટે અમુક તો પેલા ઘેર ફોન ઉપર વાત કરે કે ભાઈ આપણે વાત કરવી હોય તો માતાજી જોડે, તો માતાજી જોડે ફોન ઉપર વાત થતી, એટલે ખાલી ખાલી ફોન કરવો. પછી ફોન પડે તારો બહુ ભીડ છે, નંબર આવશે નહીં આવે, આગો પાછો થાય, ચાર જણને પાંચ જણને સાત જણને પૂછે કે ભાઈ ચારે નંબર આવે, તમે કેટલા ટાઈમથી આવો? તો કે વરસથી. તો હજુ નંબર નહીં આવે? હારું તો મારો તો મેર જ નહીં આવે, શું કરીશ? આગો પાછો આગો પાછો થાય. એના નંબરની ચિંતા હોય ને બેહવાની ચિંતા હોય, હું શું બોલું, હું શું કહું છું, મારું સાનિધ્ય શું છે, મારા સાનિધ્યમાં શું સેવા થાય છે, એ કશી ધોન હાલે. એટલે કે અગિયાર રવિવાર ભરો એટલે આવે, વહેલો ને વહેલો આવે, રવિવાર આવ્યો, દર્શન કર્યા કે માડી એક રવિવાર, બીજો રવિવાર માડી બીજો રવિવાર, માડી ત્રીજો રવિવાર, માડી ચોથો રવિવાર, એમ કરી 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 ઓટા ફેરા કરીને અગિયાર પૂરા કરી દે પછી કેટલો નંબર લખી લો, હેડો અગિયાર થઈ ગયા ભાઈ. હવે લખવા વાળા લખી લે નંબર અને એને પૂછે કે ભાઈ તમે ઘેર બેઠા કોઈ માતાજીનું પ્રવચન સાંભળી કોઈ સમાધાન કર્યું? ના, બધું ખબર જ છે મને, એ બધું કરેલું જ છે. ગોગા મારે હા અમારી પેઢીમાં પૂજીએ જ છે. એટલે પેઢીની ચો વાત કરીશ મેં, હા શું ખોટું? પણ અગિયાર રવિવાર મારા ભરાવાનો કોઈ ઉદ્દેશ નહીં, તમને ધક્કા ખવડાવવાનો કોઈ શું મળે મન. પણ અગિયાર રવિવાર એટલે ભરાવડાવું છું કે અગિયાર રવિવાર ભરશો ને ખાલી, તો અગિયાર રવિવારમાં મારી અસલ ઓળખ થશે કે હું માતા કોણ છું. ઘેર બેઠા તો વિડીયો જોવો છો બરોબર છે, પણ મારા સાનિધ્યમાં અગિયાર રવિવાર પહેલો રવિવાર આવશો ને એટલે પહેલા તો જોશો કે હા હા જબરું છે, બધું જબરું છે, બધા માણસો જ જોશે કે હા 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 સેવકો શું કરે છે, પેલા શું કરે છે, રસોડું ચમનું થાય છે, અંદર કોને કશું ચાલતું જ નહીં, પાછળથી પછી વહીવટ વહીવટ આવું ધ્યાન રાખે. એટલે એક રવિવાર જો હા ના ના બરોબર છે. પછી બીજા રવિવાર બે ચાર જણને પૂછશે કે ભાઈ ચમનું છે, કે ભાઈ મારું તો આ દુઃખ મટી ગયું, પેલો કે મારું મટી ગયું. અને એમાંથી એક મલક ભાઈ હું તો છ મહિનાથી મારું કઈ મટ્યું ને, એટલે પાછો એનો મન અલગ ડોલક થાય. એમ કરી કરીને પાછો આવે જુઓ કે આ લાગે કે ના છે. પછી ત્રીજા રવિવારે થોડો પ્રવચનમાં રસ પડે, ખારું મારી જબરી વાતો કરે, લાય હોભરું, તો હોભરતા હોભરતા હોભરે ને થોડું, એટલે એનો રસ પડવા લાગે. રસ પડે એટલે હું જે એ જે પ્રશ્ન લઈને આવ્યો હોય ને, જે દીકરો જે ભાવિક ભક્ત જે જે મનમાં એ પ્રશ્ન લઈને આવ્યો હોય ને, એ મારા પ્રવચનમાં એનો જ પ્રશ્નનો જવાબ મળી જાય.
મળી જાય કે મારી આ તો મારી વાત છે, કે હારું મનની વાત કરી. હારું તો તો આજ માતા આપણું દુઃખ મટાડીએ કે બીજું મટાડીએ કે એમ કરીને રવિવાર રવિવાર ભરવાનું ચાલુ કરે. અગિયાર રવિવાર ભરીને નંબર લખાઈ દે, પણ નંબર મેં ઉતાવળ્યો થાય. પણ પહેલેથી મારા સેવકો કહી જ દેશે કે ભાઈ નંબર આવવાની કોઈ ગેરંટી, અહીં તો ડ્રો જેવું છે, ફૂલ જા સીમ સીમ નસીબ આવી ગયા. સત્ય છે ને? પણ હું તો બે હાથ જોડીને કહું છું, ખોટી આશાએ ના રહેતા. નંબર આવો ના આવો, હું તો કોઈને કહેતી નહીં કે રવિવાર ભરો અને અહીં લખાવો. જમ જેટલા માણસ જમનું પહોંચી વરું કહો, પહોંચી વરાય? રોજ પાંચસો નંબર લખાય ને લેવાય છે પાંચ જ. તો કે મારી વીસ બેઠકો લેતા હોય સો લે, હું તો કહું સો લઈ લઉં લો લાઈનમાં, પણ ટાઈમ હોય ને એટલો ના લાગે. ભલે નું માતા સાક્ષાત રહી, પચાસ ટકા નહીં પણ વીસ ટકા તો લાગે, સો ટકામાંથી મારા આશીર્વાદથી ચલો ઓછો લાગે પણ લાગે ખરો. હા તો ગાદીનો એનો સમયગાળો હોય, આખી રાત ગાદી રખાય? પોતાની જગ્યા હોય તો બારે મહિના રાખું, હાથે દાડા રાખું, સોમ મંગળ બુધ ગુરુ. પણ આ પારકી જગ્યામાં એ ચો ઢોલ વગાડવા રોજ કહો. એટલે તમારે જાતે સમજીને મારા પ્રવચન ઘેર બેઠા જુઓ અને ઘેર બેઠા જોઈ સમજ લો હું શું કહેવા માંગુ છું. અને જેણે જેણે ધ્યાનપૂર્વક મારા પ્રવચન જોયા છે ને, એને ખાલી ચાર પ્રવચન જોવાથી જ એના જીવનમાં સુખનું અનુભૂતિ થતી હશે, આવું મેલડી કહું. અને તમારા જેવા હજારો ભાવિક ભક્તો ઘેર છે કે જે મારા સાનિધ્યમાં એક વખત નહીં આયા, એક વખત નહીં આયા. એમની હજારો મજબૂરીઓ છે મારા સાનિધ્યમાં આવવાની, પણ છતાંય તે ઘેર બેઠા એ સુખી થઈ ગયા. ભલે મને મારા સાનિધ્યમાં દર્શન કરવા નહીં આયા હોય ને, એવાય ભાવિક ભક્તો મારા હજારો પડ્યા છે. પણ મારો હેતુ એક જ છે કે તમે આવો ના આવો, હું તો એવું કહું છું કે તમે આવો કે ના આવો, મારા સાનિધ્યમાં ના આવશો ને, પણ ઘેર બેઠા વિડીયો જોશો ને તો મારા સાનિધ્યમાં આવવાની જરૂર નહીં. એવા હોય છે મારા વિડીયો, મારા શબ્દો, મારા પ્રવચન, મારી બેઠકો. અને જે તમને શીખવા લાયક મળતું હશે ને એવી જ વસ્તુ મુકાય છે, આડેધડ નહીં મુકાતું બધું, કે જે તમને શીખવા મળે જીવનમાં. તમે યુટ્યુબ ચેનલ ખોલો, ખુખાર મેલડીમાં બારેજા, અને બીજી ચેનલ કઈ? રામવારી મેલડીમાં બારેજા. આ બે ચેનલ છે. એમાં ખુખાર મેલડીની ચેનલ ચાલુ કરી વિડીયો ખોલી અને આમ કરીને ફેરવો ને કે આંખો બંધ કરીને કે માં હોય ને એવું જ વિડીયો તું બતાવજે. આંખો બંધ કરીને આમ કરીને ફેરવો અને આંગળી મેલો અને પ્લે કરો, જો કદાચ તમારા લગતી વાત ના હોય ખુખાર મેલડી મટી જાઓ. બસ.
અને અનુભવ છે. અને મારા એક નહીં, આટલા સાતસો આઠસો વિડીયોમાંથી એક વિડીયો કંટાળાજનક નહીં હોય. તમે જુઓ તો ઇન્ટરેસ્ટ પડે જોવાનું. લાય હજુ જોઈ લો, હજુ જોઈ લો. જોજો, એક વિડીયો નહીં હોય, તમે જોઈ લો. શું કહો છો? જોવાનું મન થાય અને ઉત્સાહ વધતો જ રહે. આટલા વિડીયો મૂકે તો કે મારી હજુ પ્રવચન, એટલે કેટલા વાપરશો ઘડીક તો હા હાલો મને તે હા શું નહીં? તો તમને આ ઇન્ટરેસ્ટ જાગ્યો છે તો ચમ જાગ્યો છે? મારા સાનિધ્યમાં હું આવા વાલ કરી અને તમને મારા દીકરા મોનીને તમને સમજણ વાલ કરીને સમજણ પાડું છું. તમારે કંઈક આશા જ છે ને મારા પ્રત્યે, મારી જોડેથી કંઈક લેવાની, સારું થવા થવાની, તો એ આશા પૂરી કરવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ જરૂરી છે. શ્રદ્ધા એટલે કે દેવ અને આ સતની ગાદી પર સાક્ષાત બિરાજમાન છે એવું તમારી દ્રષ્ટિથી જે આસ્થા બંધાય ને એનું નામ શું કહેવાય? શ્રદ્ધા. અને બીજું વિશ્વાસ. વિશ્વાસ શું? કે જો આવી સત્ય છે, આવી સાક્ષાત બેઠી છે, હજારોના દુઃખ દૂર ભાગીને ભૂકો કરી આલે છે, હજારોનું દુઃખનું નિવારણ કરી આલે છે, તો હજારોનું કરે છે ને તો અમારું થશે, એનું નામ વિશ્વાસ. પહેલું શું કે સતવારી માતા છે, સત્ય માતા છે, સતવારી ગાદી છે. અને બીજું જો આવું સતવારી માતા છે, સતવારી ગાદી છે અને હજારો માણસોનો દુઃખ દૂર થાય છે તો અમારું થશે, એનું નામ શ્રદ્ધા. અને આજે આજે કોકનું થયું, કાલે તમારું, કાલે પરમ દિવસ બીજાનું, એમ કરીને વારા ફરતી વારા જેનો જેવો સમય હશે એ સમય ચોઘડિયા જોઈ અને દરેકના કામ હું મેલડી કરીશ કરીશ ના. ઝીણા ઝીણા કામ કર્યા છે, તમને ખબર છે? પૂછો ભાવિક ભક્તો, નાકની ચૂની ખોવાઈ જઈ હોય ને તો એ હોધ્યાલી. કોક હાબુ ચોરી ગયો હોય ને, હાબુ ખુંખાર મેલડી કોણ લઈ ગયું? મારા હાબુ નહીં જોતો પણ આ ચોથી વખત ચોરાઈ ગયો. મારી ડોલ ચોરાઈ જઈ, મારી આ ડોલ આવી જોઈએ. ચાર દાડા ડોલો, ચાર દાડા નહીં પ્રાર્થના કરીએ ને બીજે દાડ હોજે ડોલ મેલી ગયો હોય. પણ છતાંય તે તમારો વિશ્વાસ ટકાઈ રાખો. મેં ઝીણા ઝીણા કામ કર્યા કર્યા ને? કેટલા ઝીણા ઝીણા સત્ય છે ને પણ. અને હા, ખાસ બીજી વાત, જો ગયા રવિવાર એક જણો દારૂ બોટલ લઈને આવ્યો કે મેં બાધા રાખી હતી. બે આ ગોડા અહીં દારૂ પીવું છું માતા મેરડીમાં, કે મેરડીમાં છે એટલે કે બધી જગ્યાએ દારૂ અને દારૂનું આ સંદેશો દરેક સુધી પહોંચાડજો હો. મારા સાનિધ્યમાં દારૂ, સિગરેટ કે બલી બકરાની રમતા બકરા મેલવાનું થતું ચડતું અને સ્વીકાર કરી છે.
અને અત્યારે કંઈક કંઈક જગ્યાએ મેલડીમાં દારૂ હાલે છે, એમાં તો ગીતે બનાવ્યું, દારૂ પીધો મેલડી દારૂ પીધો. બરોબર છે, પેલાની વાત તો પેલા હાલતા હતા બધું, પણ સમયગાળા પ્રમાણે હવે બધું હું માતા રોમવારી થઈ જાય એટલે મારા પારે વા ચડતું એવું તો પેલા યુટ્યુબ પર લખેલું છે, પણ આ તે સંદેશો યુટ્યુબના માધ્યમ દ્વારા બધાના ઘેર ઘેર સુધી પહોંચાડજો કે હું સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની મેલડી દારૂ પીવા વાળી માતા, બકરા લેનારી માતા, એટલે મારા સાનિધ્યમાં આવી કોઈ જાતની માનતા ટેક રાખવી હોય ને કે માતાજીને દારૂ આલીએ તો થમ્સઅપ આલજો. થમ્સઅપમાં કંઈકના દારૂ છોડાયા આલ્યા, જોવો છો ને, એક થમ્સઅપમાં જો થમ્સઅપમાં કોમ ના કરું કોકા કોલા મોનજો, અને કોકા કોલામાં ના કરું સ્પ્રાઇટ મોનજો, સ્પ્રાઇટમાં એનથી ના કોમ કરું ને તો માઝા મોનજો, પણ ચારમાંથી એકાદીમ તો તમારું હોભરી જ લઈશ બસ. પણ દારૂ આ ચોમાસું આવ્યું, હવે તો પાણી ભરાશે પટેલ, આપણે બે ચાર રવિવાર બંધ જ રાખવીશ ગાદી. તો ચો જવાનું પણ કહો તો ખરા, જગ્યા હોધ્યા લો લો કો પટેલ ચો ચો લઈ જશે આ વરસાદમાં બેસો બરોબર છે, પણ અહીં આટલું આટલું પાણી ભરાય છે, ચો જશો તમે? પલળતા હોવ ને પટેલ શું કેવું કહો? તો આનું કંઈક સમસ્યાનું સમાધાન તો હોય. બારે જામ એવી જગ્યા જ નહીં, પણ ચો હાલશે, કોઈ એવો હોલ નહીં કે આ આટલા બધા ભાવિકો આવી રે અને બારે જ્યાં છોડીને મારે ચોય જવાનું નહીં. હવે લો શું કરું કહો મન. અરે રેનકોટ તમે પહેરો વાત સાચી છે, પણ ફાવે ખરું કહો. વરસાદના હંમેશા લુચ્ચો કહેવામાં આવે, નહીં મોન તો કોઈનું, કૃષ્ણનું મૌન નતું રાખ્યું, ખબર છે ને? ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, એને કીધું કે આ બંધ થઈ જા, તો એનો અભિમાન એટલું બધું હતું વરસાદનું, મેઘરાજનું, તો એટલો બધો વરસાદ નાખ્યો, એટલો બધો વરસાદ નાખ્યો, આખું ગોકુળ તળાવવા મળ્યું, ખબર છે ને? પછી ભગવાને ગોવર્ધન પર્વત ઊંચો કર્યો અને બધાને રક્ષા કરી. એવી રીતે ભગવાનને મોન્યો નહીં, તારો આ મારું નહીં મોને એવો. <laughs> આ શું ખોટું? જેણે જેણે આખા સંસારની રચના કરી છે એનું મૌન નહીં રાખતો. મારજો તો બધા જવાબ છે. <laughs> વરસાદ કેમ પડ્યો? એમ કે માતાજી છે ને સાક્ષાત વરસાદ કેમ પડ્યો? તો વરસાદથી બચવા છે ને તમારે છત્રી લેવી પડે.
અમુક કે માતાજી આવા સાક્ષાત તો વરસાદ કેમ પડે, રોકી નાખે તો વરસાદના બાપના માથે ઠીકણા મારવા જવાય? એ મૂર્ખામી કહેવાય. આપણે અહીં ઢોકવું પડે. અહીં ઢોકવું સારું કે ઉપરથી ઠીંગણા મારવા હારા? બેસ્ટ ઉપાય શું? સીધો ને સરળ ઉપાય શું? આપણું સાનિધ્ય છે એટલું ઢોકી નાખીએ તો વરસાદથી બચી શકાય. પણ આભના માથે એમ ઠીંગણા મારવા જવાય તો એવું જ છે. એ પડવાનો એ પડવાનો, જે કાર્ય કરશે એ કરશે જ. જેટલી મારા દીકરામાં, મારી વસ્તીમાં શક્તિ છે, મારા સેવકોમાં જેટલું સામર્થ્ય છે, એ પ્રમાણે જેટલી સગવડ થાય ને એટલી સેવા થાય ને એટલી કરજ છે. જેદા નહીં થાય ને એના હાથ જોડી દઈશ કે બે રવિવાર ચાર રવિવાર બંધ. ખાસ કહેવાની વાત પેલા રવિવાર કીધી હતી ને કે તમે કંઈક કરો સેવા, હું નહીં કહેતી, પણ તમે આ ફોટા તલવારો આ ગાદી ભલું લાવો છો, જે પડી રહે એક બાજુ થપ્પો, એ એવી વસ્તુને જે કોમમાં આવે એવી વસ્તુ લાવો તો તમારા જ કોમમાં આવશે. હા, શું ખોટું? તમે ગમે તેટલું લાવશો, ગમે તેટલું આલશો, એ બધું ચો મેલા છે. મોટી ચુંદડીઓ લાવશો તો ચો મેલા છે. ગોડાઉનમાં ઉંદેડા કાતરવાના ને, હવે એનું તો કશું થાય નહીં. તો અમુક કહે છે ચૂંદડી એની એ, મારા રોમની સાક્ષીએ કહું છું, મારા સાનિધ્યમાં જો ચૂંદડી, શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી એનું એ વપરાશ થતું હોય તો અત્યારે હાલ મારો ભગવાન મારું સત લૂંટી જાય. ના થાય કોઈ દાડો. મારા વસ્તીને એવા સંસ્કાર આલ્યા નહીં, ચારે એવી વાત કરે, પણ આટલા બધા થપ્પા થાય છે તો એવી વસ્તુ લાવો કે કોમમાં આવો. બસ આટલી વિનંતી કરું છું. વિનંતી કરવાનું કારણ છે કે તમે કરો છો પણ એવી કરો છો કે જે વસ્તુ કામમાં નહીં આવતી પટેલ. એટલે આ બધું આયોજન એક વ્યવસ્થાવાળા વ્યવસ્થિત સેવકો કરી અને બધાને સમજણ પાડી અને કરાવડાવો તો થાય, નકર હું તો જે છે એમ હું તો બેહીશ. અહીં તો કાદવમાં બેહાડશો તો હું મેલડી કાદવમાં કમળ ખીલાવા વાળીશ. જેવી કાદવમાં કમળ ખીલાવા વાળીશ. કીચડમાં બેહાડશો તો મને કઈ આગુ પાછું લાગશે. અત્યારે સુધી નાના આસાનિયા પર જ બેસતી હતી, તમે બધાએ મોટી મજાઈ, હું તો એની એ જ છું. નીચે બેહાડો તોય ને ઉપર બેહાડો તોય, પણ વ્યવસ્થા તમારા માટે કરવાની, મારા માટે. જો આ તો થોડી હવા આવે ને કાં કુલરની હવા હું ખાઉં તો સારું ના લાગે, પણ મારા દીકરાને ગરમી તો લાગે, એના માટે જ મારા મેલડીની જરૂર નહીં હવાની. હા, શું ખોટું? ચૂંદડી ઓઢીને કોઈ માણસ ખાલી એક કલાક બેસી જુઓ, ખબર પડી જાય શું થાય હાલત. અને એક કલાક નોન સ્ટોપ બોલી શકે. માતાજી બોલતા છે તો ખાલી માણસે સાયન્સે વિજ્ઞાને એવું કહે છે, એક ધારી નોન અને પ્રવચન ચાલુ કરું જો લગીન ગાદી ના પતન તો લગીન મારા શબ્દો એક મિનિટ સ્ટોપ નહીં થતા. થાય છે? આ મારા પુરાવા છે, આ મારા પરચા છે.